સ્વાગત છે તમારું MJ Teachingમાં. હું છું જય મહેતા. આ વિડીયો તમારા માટે ખૂબ જ મોસ્ટ આઈએમપી રહેવાનો છે, એટલે દસ સેકન્ડ પણ આ વિડીયોને સ્કીપ ના કરતા. અહીંયા હું તમને ટેટ વનનું બે હજાર પચીસનું આખા વર્ષનું શિક્ષણનું સંપૂર્ણ કરંટ અફેર કરાવીશ, જેની અંદર તમે આ ચાર ટોપિક જોઈ શકો છો. આ બધા ટોપિક તમને કરાવવાનો છું. સૌથી પહેલાં નવું શૈક્ષણિક બજેટ, જેની અંદર સેન્ટ્રલ ગવર્મેન્ટ અને ગુજરાત ગવર્મેન્ટ બંનેના બજેટનો સમાવેશ કરેલો છે, જેમાં અલગ અલગ કઈ યોજનાઓ છે, કઈ જોગવાઈઓ કરવામાં આવેલી છે, કઈ જગ્યાએ કેટલા રૂપિયા ફાળવવામાં આવેલા છે, એ દરેક વિશે વાત કરીશ. ત્યારબાદ નવી યોજનાઓ, જેટલી પણ નવી યોજનાઓ છે એના વિશે વાત કરવાનો છું, બરાબર? અને એ ખૂબ જ મોસ્ટ ટાઈમ છે તમારા માટે. આમાંથી કોઈક ને કોઈક પ્રશ્ન તમને જોવા મળશે જ, બરાબર? ત્યારબાદ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પુરસ્કાર, ખાસ કરીને ગુજરાતમાં કયા લોકોને પુરસ્કાર મળેલા છે જે તમને ડાયરેક્ટ એક્ઝામ પૂછી શકે છે, તેના વિશે પણ વાત કરીશ. અને સૌથી છેલ્લે શિક્ષણને લગતા જે મહત્વના દિવસો છે તેના વિશે પણ વાત કરીશ અને એની થીમ વિશે પણ વાત કરવાનો છું. એટલે દરેક વસ્તુ ટુ the point તમને આપેલી છે અને ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. છેલ્લે સુધી આ વીડિયો તમે જોઈ લેજો, બરાબર? અને ખૂબ જ મહત્વની વાત કે આપણે એક ટેલિગ્રામ ચેનલ છે. ટેલિગ્રામ ચેનલની અંદર હું તમને લાસ્ટ વીકની અંદર છેલ્લા અઠવાડિયામાં તમારે શું કરવું જોઈએ એના વિશે બધી માહિતી આપવાનો છું, એટલે ખાસ કરીને એ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી નાખજો, બરાબર? એક એક દિવસે આપણે એક એક સબ્જેક્ટ છે એ કમ્પ્લીટ કરવાનો છે. આજના દિવસે ઇંગ્લિશ સબ્જેક્ટ છે એના વિશે મેં વાત કરેલી હતી, ઘણા બધા લોકો જોઈન કરેલું છે. પછી હવે ધીમે ધીમે ગણિત, પર્યાવરણ, ગુજરાતી, એની પરિશાસ્ત્ર દરેક વિશે હું વાત કરવાનો છું. મટીરિયલ પણ આપીશ અને ક્યાંથી વાંચવું એના વિડીયોઝ પણ આપવાનો છું, બરાબર છે? એટલે એ ખાસ કરીને જોઈન કરી લેજો. બીજું કે એક WhatsApp group પણ બનાવેલું છે તેના માટે, એટલે એ પણ જોઈન કરી લેજો. જ્યાં તમે ડાયરેક્ટ મને મેસેજ કરવો હોય તો મેસેજ પણ કરી શકો છો. એટલે WhatsApp group જોઈન કરી લેજો ટેટ વન અને ટેટ ટુના વિદ્યાર્થીઓ માટે, બરાબર છે? અને જ્યારે તમે પાસ થઈ જાઓ, બરાબર છે, ટેટ વનની એક્ઝામમાં સારા માર્કે પાસ થઈ તમને ગવર્મેન્ટ જોબ મળે તો હું તમારી સાથે આગળ શું કરવું એના માટેનું વન ઓન વન વાત કરીશ, બરાબર? ફોન કરીને તમને બધી ચર્ચા કરીશ, તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો અને એ સિવાય આગળ હવે શું કરવાનું રહેશે એના વિશે પણ વાત કરીશ. એટલે WhatsApp group પણ તમે જોઈન કરી શકો છો. અને ટેલિગ્રામ ગ્રુપ તો છે જ, જ્યાં તમને આખું એક પ્લેલિસ્ટ આપેલું છે, બરાબર? આપણે યુટ્યુબ ચેનલમાં પ્લેલિસ્ટ છે જેમાં તમે લાઇન બાય લાઇન બધી વસ્તુ ફ્રીમાં તૈયારી કરી શકો છો. બાળ વિકાસથી માંડીને પછી ગુજરાતી, વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ બધાનું તમને પરિશાસ્ત્ર અને બધી વસ્તુ આપેલી છે. ફ્રીના બધા વિડીયોઝ છે, લાઇન બાય લાઇન તમે બધા વિડીયોઝ જોઈ શકો છો અને એની પીડીએફ પણ તમને ટેલિગ્રામમાં મળી જશે, બધી આપેલી છે, એટલે એ પણ કરી લેજો. અને આની પીડીએફ પણ તમને ટેલિગ્રામમાં મળી જશે, એટલે ખાસ કરીને જોઈન કરી લેજો. બધાની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં છે, બરાબર? તો શરૂ કરીએ આપણે. ચાલો, સૌથી પહેલાં આપણે નવું શૈક્ષણિક બજેટ છે તેના વિશે વાત કરીએ. જો શૈક્ષણિક અર્થતંત્ર બજેટ બે હજાર પચીસ છવ્વીસ અને નાણાકીય જોગવાઈઓ, કોઈપણ રાજ્યની શૈક્ષણિક પ્રગતિનો આધાર બજેટમાં રહેલો છે. હજુ જે મહત્વનું છે તમને કહેવાનું છું, બરાબર? નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ગુજરાત અને કેન્દ્ર સરકાર શિક્ષણ માટે ફાળવેલ ભંડોળ દર્શાવે છે કે સરકાર હવે શિક્ષણની સુલભતાની આગળ વધે અને શિક્ષણની ગુણવત્તા અને રોજગારલક્ષી કૌશલ્યો ઉપર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. સૌથી પહેલાં તમને ગુજરાતના બજેટની વાત કરેલી છે. ગુજરાત રાજ્ય બજેટ બે હજાર પચીસ છવ્વીસ જ્ઞાન આધારિત સમાજ તરફ પ્રયાણ. જો નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ રજૂ કરેલા બજેટ શિક્ષણમાં વિભાગ માટે કેટલું? ઓગણસાઠ હજાર નવસો ને નવ્વાણું, મતલબ કે અંદાજિત સાઠ હજાર કરોડનું જંગી બજેટ છે આ, બરાબર છે, જે રાજ્યની કુલ બજેટનો બહુ મોટો હિસ્સો છે. હજુ અલગ અલગ તમને વિભાજન આપેલું છે, બરાબર, જેના વિશે હું તમને વાત કરવાનો છું. સૌથી પહેલું છે Mission Schools of Excellence two point O, બે હજાર નવસો ને ચૌદ કરોડ, પચીસ હજાર નવા વર્ગખંડો, સ્માર્ટ ક્લાસરૂમ અને ભૌતિક સુવિધાઓનું આધુનિકીકરણ. આ માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી પણ શિક્ષણના ડિજિટાઇઝેશન માટેનું રોકાણ છે. બીજી યોજના છે નમો લક્ષ્મી યોજના, એક હજાર બસો પચાસ કરોડ, ધોરણ નવથી બારની કન્યાઓ માટે શિષ્યવૃત્તિ. આ યોજના માધ્યમિક સ્તરે કન્યાઓના ડ્રોપઆઉટ રેશિયોને શૂન્ય કરવા માટે પ્રતિબદ્ધતા દર્શાવે છે. તો યાદ રાખજો કે માધ્યમિક જે કન્યાઓ છે, માધ્યમિક ક્ષેત્ર સ્તરે જે કન્યાઓ છે એનો ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે કઈ યોજના છે? તો એ છે નમો લક્ષ્મી યોજના. રાઇટ ટુ Education R T સાતસો ને બ્યાસી કરોડ, ખાનગી શાળાઓના પ્રવેશમાં મેળવતા ગરીબ વિદ્યાર્થીઓની ફી ભરપાઈ કરવા માટે. પછી મધ્યાહન ભોજન પીએમ પોષણ યોજના છસો ને સત્તર કરોડ, બત્રીસ હજાર બસો ને સિત્તોતેર શાળાઓમાં એકતાલીસ લાખ વિદ્યાર્થીઓને પોષણક્ષમ આહાર પૂરો પાડવો. કુપોષણ મુક્ત ગુજરાત માટે આ પાયાની જરૂરિયાત છે. નમો સરસ્વતી યોજના બસો પચાસ કરોડ, વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન. ગુજરાતમાં સેમિકન્ડક્ટર અને ગ્રીન એનર્જી ઉદ્યોગો આવી રહ્યા છે ત્યારે વિજ્ઞાનના સ્નાતકોની માંગને પહોંચી વળવા આ દીર્ઘદ્રષ્ટિપૂર્ણ પગલું છે. એના પછી જ્ઞાન સાધના સ્કોલરશીપ સો કરોડ, તેજસ્વી વિદ્યાર્થીઓ માટે મેરિટ આધારિત શિષ્યવૃત્તિ. ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી સો કરોડ, આઈઆઈટી જેવી ઉચ્ચ કક્ષાની સંસ્થા સ્થાપવા માટે પ્રારંભિક ભંડોળ. હવે જો ગુણાત્મક વિશ્લેષણની વાત કરીએ આપણે તો બજેટનું ગુણાત્મક વિશ્લેષણ. અગાઉના વર્ષોમાં બજેટનો મોટો ભાગ પગાર અને નિભાવ ખર્ચમાં જતો હતો. બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં વિદ્યાર્થી કેન્દ્રિત યોજનાઓ જેવી કે નમો લક્ષ્મી, નમો સરસ્વતી પર સીધો ખર્ચ વધારવાનો આવ્યો છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટી, બરાબર, આનું ફૂલ ફોર્મ તમને પૂછાઈ શકે છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા અપાતી આ સહાય પારદર્શિતા લાવે છે. વળી ગ્રાન્ટેડ શાળાઓમાં મકાનો સુધારવા એટી ટ્વેન્ટીની યોજના જાહેર કરી સરકારે ખાનગી ભાગીદારીને પણ પ્રોત્સાહન આપ્યું છે. તે એક વસ્તુ યાદ રાખજો, ગ્રાન્ટેડ શાળાઓની અંદર મકાનો સુધારવા માટે એંસી જેમ વીસનો રેશિયો છે, બરાબર. આ તમને એમસીક્યુમાં પૂછાઈ શકે છે. સિત્તેર ત્રીસ, એંસી વીસ, નેવું દસ, આવું તમને ઓપ્શનમાં આપી શકે છે. ક્લિયર છે? ચાલો હવે કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસ, રાષ્ટ્રીય શિક્ષણનું શિક્ષણ નીતિનું પીઠબળ.
કેન્દ્ર સરકાર પણ શિક્ષણ મંત્રાલય માટે ઐતિહાસિક એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ કરોડની વધુ જોગવાઈઓ કરી છે. જો જેમાં ઉચ્ચ અને શાળાકીય શિક્ષણને સંયુક્ત છે. ઉચ્ચ મતલબ શું? યુજીસી, જેને કોલેજ લેવલે કામ કરતી હોય ને ત્યારબાદ શાળાકીય શિક્ષણની વાત કરેલી છે, બરાબર. શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ ઇઠોતેર હજાર પાંચસો ને બોતેર કરોડની ફાળવણી કરવામાં આવી છે, જે અત્યાર સુધીની સર્વોચ્ચ છે. પછી પીએમ શ્રી યોજના, આ યોજના માટે ચૌદસો ને પચાસ કરોડ ફાળવાયા છે, જેનો સીધો લાભ ગુજરાતના ચારસો ને અડતાલીસ પસંદગી પામેલી શાળાઓને મળશે. તો આ તમે યાદ રાખજો, આ આંકડો ચારસો અડતાલીસ યાદ રાખજો. પીએમ શ્રી સ્કૂલ્સ, બરાબર, એમાં ગુજરાતની કેટલી સ્કૂલ્સ પસંદગી પામેલી છે? તો ચારસો ને અડતાલીસ સ્કૂલ, બરાબર છે. પછી એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સ, કૃત્રિમ બુદ્ધિમત્તાના યુગમાં ભારતને અગ્રેસર રાખવા પાંચસો કરોડના ખર્ચે ત્રણ એઆઈ કેન્દ્રો, યાદ રાખજો કેટલા છે? ત્રણ એઆઈ કેન્દ્રો સ્થાપવાની જાહેરાત કરેલી છે. તેનો લાભ શિક્ષણના ક્ષેત્રે શિક્ષણ ક્ષેત્રે સંશોધન અને વિકાસમાં થઈ શકશે. તો યાદ રાખજો કે એઆઈ સેન્ટરમાં કેટલા સેન્ટરની વાત કરી છે? એક, બે, ત્રણ કે ચાર? તો કેટલા આવશે? ત્રણ, બરાબર છે. Digital infrastructure, national digital library અને ભારતીય જ્ઞાન પરંપરા આઈકેએસના પ્રસાર માટે વિશેષ ભંડોળ ફાળવવામાં આવ્યું છે. હવે અલગ અલગ યોજનાની વાત કરીએ તો યોજનામાં નમો લક્ષ્મી યોજના, કન્યા કેળવણીનું નવું સીમાચિહ્ન. ગુજરાત સરકારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં કન્યાઓના ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે ક્રાંતિકારી યોજના અમલમાં મૂકી છે, બરાબર. કઈ? નમો લક્ષ્મી યોજના. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં કન્યાઓનો ડ્રોપઆઉટ રેશિયો ઝીરો કરવાનો છે, ઘટાડવાનો છે. તો એના માટે કઈ યોજના છે? નમો લક્ષ્મી યોજના. ઉદ્દેશ્ય શું છે? કિશોરીઓને શિક્ષણ સાથે જોડી રાખવી અને તેના પોષણ તથા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. લાભાર્થી સરકારી અને અનુદાનિત ગ્રાન્ટેડ શાળામાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ, બરાબર છે, વિદ્યાર્થીનીઓ મતલબ કે ગર્લ્સ, કન્યાઓ, બરાબર છે. કન્યાઓ માટે નવથી બારની જે કન્યાઓ છે તેના માટે આજે સરકારી અને ગ્રાન્ટેડ બંને આવી જશે. ચાર વર્ષ દરમિયાન કુલ પચાસ હજારની સહાય. આ વસ્તુ ધ્યાનમાં રાખજો, કેટલા હજારની સહાય આપવામાં આવે ચાર વર્ષ દરમિયાન? પચાસ હજારની. આમાં પણ એમસીક્યુ બની શકે છે, બરાબર. કેટલા વર્ષ દરમિયાન ચૂકવવામાં આવશે? તો ચાર વર્ષ દરમિયાન. ધોરણ કયા? તો નવ, દસ, અગિયાર અને બાર, બરાબર છે. ધોરણ નવ અને દસની વાત કરીએ તો વાર્ષિક દસ હજાર, માસિક પાંચસોના દસ હપ્તા પ્લસ ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ દસ હજારની વિશેષ રકમ. મતલબ કે જો નવમા ધોરણથી ચાલુ થાય, બરાબર, પાંચસોના કેટલા હપ્તા? દસ હપ્તા. ક્લિયર થઈ છે, બરાબર. જેમાં તમને પાંચ હજાર રૂપિયા આપવામાં આવે. ત્યારબાદ દસમું ધોરણ પૂરું કર્યા બાદ દસ હજાર વધારાના.
ક્લિયર થઈ ગયું? પછી અગિયાર અને બાર એમાં વાર્ષિક પંદર હજાર રૂપિયા, સાતસો પચાસના દસ હપ્તા. તો આમાં જો તમે ધોરણ નવ અને ધોરણ દસ બંને ભેગા થઈને કેટલા થાય? તો પાંચસોના દસ હપ્તા એટલે પાંચ હજાર રૂપિયા થઈ. તો નવમાં પાંચ હજાર રૂપિયા, દસમાં પાંચ હજાર રૂપિયા, તો પાંચ ને પાંચ દસ ઈ અને દસ હજાર બીજા, જ્યારે તમે બોર્ડની એક્ઝામ પાસ કરો પછી તો વીસ હજાર રૂપિયા દિયા. તો નવ અને દસમાં વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. કુલ કેટલા આપવાના છે? પચાસ હજાર રૂપિયા. તો નવ દસમાં વીસ હજાર રૂપિયા, અગિયાર બારની અંદર ત્રીસ હજાર રૂપિયા. કેવી રીતના? વાર પેલા વાર્ષિક પંદર હજાર રૂપિયા અને પછી જે શેષ રકમ છે એ બારમું પાસ કર્યા પછીના પંદર હજાર રૂપિયા, તો ત્રીસ હજાર થઈ ગયા, બરાબર. અને શરૂઆતના પંદર હજાર રૂપિયા છે એ સાતસો પચાસના દસ હપ્તા, એક વર્ષમાં દસ હપ્તા અને બીજા વર્ષે બીજા દસ હપ્તા, વીસ હપ્તા આપવામાં આવે, બરાબર છે. તો આવી રીતના આપવામાં આવે છે પંદર હજાર રૂપિયા. ક્લિયર થઈ ગયું? પરિણામ, આ યોજના અમલીકરણના પ્રથમ વર્ષમાં જ શાળાઓમાં કન્યાનો નામાંકન સો ટકા જેટલો નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. તો આ જે આંકડો જે યાદ રાખજો, આ યોજનાના શરૂઆતના પ્રથમ વર્ષમાં જ કેટલા ટકાનો નામાંકન રેશિયો જોવા મળ્યો છે? તો કેટલા ટકાનો આવશે? સોળ ટકાનો, જે નોંધપાત્ર વધારો છે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, બરાબર છે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના ભવિષ્યના ટેકનોલોજીકલ પડકારોને પહોંચી વળવા માટે S T E M, full form science, technology, engineering અને maths. S T E M, STEAM, STEAM word યાદ રાખજો, તમે વારંવાર ક્યાંક ક્યાંક સાંભળેલું હશે, ના સાંભળેલું તો તમને ખબર પડી જશે. સ્ટીમ એટલે science, technology, engineering and maths. શિક્ષણ અનિવાર્ય છે. એનો હેતુ શું છે કે વિજ્ઞાન પ્રવાહમાં સાયન્સની સ્ટ્રીમ છે મોંઘું હોવાની માન્યતાઓ તોડવી અને ગરીબ તથા મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને સાયન્સ લેવા માટે પ્રોત્સાહિત કરવા. તો તમને બધાને ખબર છે કે અત્યાર સુધી જે હતું, આજથી પાંચ સાત વર્ષ પહેલાં કે દસ વર્ષ પહેલાં સાયન્સ છે એ ખૂબ જ મોંઘું હતું. તો આજે માન્યતા જે તોડી નાખવાની કે સાયન્સ સ્ટ્રીમ છે એ મોંઘી હોતી નથી, એટલા માટે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે એને પ્રોત્સાહિત કરવા. લાભાર્થી કોણ છે? તો ધોરણ અગિયાર બારના વિજ્ઞાન પ્રવાહના તમામ વિદ્યાર્થીઓ જેની આવક મર્યાદા છ લાખ સુધી હોય, બરાબર છે, જેના માતા પિતાની આવક મર્યાદા છ લાખ સુધીની હોય, બરાબર, એવા અગિયાર બારના વિજ્ઞાન પ્રવાહના તમામ વિદ્યાર્થીઓ. હવે આ યોજના યાદ રાખજો, વિજ્ઞાન સાધના યોજના છે એટલે વિજ્ઞાન પ્રવાહ માટે જ છે અને તમામ વિદ્યાર્થી છોકરા અને છોકરી બંને છે. બે વર્ષની અંદર કુલ પચીસ હજારની સહાય, અગિયારમા ધોરણમાં દસ હજારની અને બારમા ધોરણમાં પંદર હજારની. ક્લિયર થઈ ગયું? આનું મહત્વ શું છે કે ગુજરાતની અંદર સેમિકન્ડક્ટર પ્લાન્ટ અને ગ્રીન હાઇડ્રોજનના અલગ અલગ હબ બનવા જઈ રહ્યા છે, બરાબર છે. આને લીધે આ ઉદ્યોગો માટે કુશળ માનવબળ મળી રહે એટલા માટે આ યોજના આપવામાં આવેલી છે. હવે આગળ જ્ઞાન સેતુ અને જ્ઞાન શક્તિ પ્રોજેક્ટ, આ બે પ્રોજેક્ટની વાત કરીએ. જ્ઞાન સેતુ અને જ્ઞાન શક્તિ પ્રોજેક્ટ છે.
રાજ્ય સરકારે શિક્ષણમાં પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ પીપીપી મોડેલનો નવો આયામ આપ્યો છે, બરાબર છે. એમાં જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના, આના માટે એક એન્ટ્રન્સ એક્ઝામ લેવાની હોય છે, બરાબર છે, જેને આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ કહેતા હોય, સીઈટી કહેતા હોઈએ. એના દ્વારા મેરિટના આધારે બે હજાર પચીસમાં પાંચ લાખથી વધુ વિદ્યાર્થીઓને પરીક્ષા આપી હતી અને આ યોજના ખૂબ જ લોકપ્રિય છે. તો કેટની એક્ઝામ બે હજાર પચીસમાં કેટલા વિદ્યાર્થી આપેલી હતી? તો પાંચ લાખથી વધુ. તેજસ્વી વિદ્યાર્થીઓ માટે તાલુકા કક્ષાએ આધુનિક શાળાઓમાં એ લોકોને પ્રવેશ આપવો, બરાબર છે. જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, જેમાં સરકારી શાળાઓમાંથી ખાનગી શાળાઓમાં જવા માંગે છે એવા જે વિદ્યાર્થીઓ છે તેમને આ યોજના હેઠળ વાર્ષિક શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. બે હજાર પચીસમાં ત્રીસ હજાર વિદ્યાર્થીઓને સોળ કરોડ સીધા તેના બેંક ખાતામાં ડીબીટી મારફતે ચૂકવવામાં આવ્યા હતા. તો યાદ રાખજો, જ્ઞાન સેતુ યોજના બે હજાર પચીસમાં કેટલા વિદ્યાર્થીઓને લાભ મળ્યો? ત્રીસ હજાર વિદ્યાર્થીઓને કેટલા રૂપિયા ચૂકવાના? સોળ કરોડ. કેના મારફતે? તો ડીબીટી મારફતે, બરાબર. તે કેના માટે છે? તો સરકારી શાળામાં જે ભણતા વિદ્યાર્થીઓ છે એને ખાનગી શાળામાં પ્રવેશ લેવો હોય તો એના માટે છે. ક્લિયર છે? માળખાગત સુવિધાઓ અને ટેકનોલોજીકલ ક્રાંતિ, જેના માટે બ્લેક બોર્ડથી ડિજિટલ બોર્ડ સુધીનું પ્રયાણ, આ એક તમને ખાલી આપેલું છે, બરાબર. Mission Schools of Excellence, Mission Schools of Excellence એના વિશે વાત કરીએ તો વર્લ્ડ બેંક અને Asian Bank Infrastructure Investment Bank A I I B, તો બે બેંકની વાત કરેલી છે, વર્લ્ડ બેંક અને એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંક ના સહયોગથી ચાલતો કુલ દસ હજાર કરોડનો પ્રોજેક્ટ છે. કયો છે? Mission schools of excellence. હવે યાદ રાખજો, તમને અલગ અલગ પ્રોજેક્ટ આપેલા હોય, એના નામ આપેલા હોય, તમને પૂછે કે નીચેનામાંથી કયો પ્રોજેક્ટ છે એ વર્લ્ડ બેંક સાથે જોડાયેલો છે, બરાબર, કે કયા પ્રોજેક્ટને વર્લ્ડ બેંક દ્વારા સહાય આપવામાં આવેલી છે, તો આવશે શું? Mission Schools of Excellence. Clear થઈ ગયું? દસ હજાર કરોડનો પ્રોજેક્ટ છે. પ્રગતિ અહેવાલ, રાજ્યભરમાં પાંચ હજાર એસટીએમ લેબ્સ કાર્યરત થઈ રહી છે, થઈ ગઈ છે, જે વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવશે. પછી એક લાખ નવ હજાર સ્માર્ટ ક્લાસરૂમનું નિર્માણ પૂર્ણ થયું છે અને બીજા છવ્વીસ હજાર પ્રગતિમાં છે. આ વર્ગખોમાં આ વર્ગખંડોમાં ઇમ્પરેક્ટિવ પેનલ્સ, ઇન્ટરેક્ટિવ પેનલ્સ અને ડિજિટલ કન્ટેન્ટ ઉપલબ્ધ છે. પેનલ તમને ખબર છે, સ્માર્ટ જે બોર્ડ હોય એને આપણે ઇન્ટરેક્ટિવ પેનલ કહેતા હોઈએ છીએ. અને ડિજિટલ કન્ટેન્ટ જેમ કે જી શાળા નામની એપ્લિકેશન આવે છે, બીજી અલગ અલગ એપ્લિકેશન હોય છે, એના દ્વારા આમાં જે કન્ટેન્ટ છે એ ઉપલબ્ધ કરવામાં આવતું હોય છે. પછી આગળ નવીનતમ જાહેરાત જાહેરાત મુજબ ગ્રાન્ટેડ શાળાઓના મકાન બાંધકામ અને રિપેરિંગ માટે સરકારે એંસી ટકા ગ્રાન્ટ આપશે, જ્યારે વીસ ટકા હિસ્સો સંચાલકોને ભોગવવો પડશે. તો જે એટી વીસ એટી ટ્વેન્ટીની જે વાત કરેલી હતી ને, બરાબર, આની પહેલાં મેં તમને જે એંસી વીસનો જે રેશિયોની વાત કરેલી હતી, બરાબર, એંસી જેમ વીસનો, તો એમાં સરકાર કેટલા રૂપિયા આપશે? એંસી ટકા ગ્રાન્ટ આપશે. ગ્રાન્ટેડ શાળાઓના મકાન બાંધવા માટે સરકાર એંસી ટકા ગ્રાન્ટ આપશે અને વીસ ટકા હિસ્સો સંચાલકોને ભોગવવો પડશે.
ચલો હવે આગળ, વિદ્યા સમીક્ષા કેન્દ્ર વીએસકે ટુ પોઈન્ટ શિક્ષણમાં એઆઈનો ઉપયોગ. ગાંધીનગર સ્થિત કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર હવે વિદ્યા સમીક્ષા કેન્દ્ર તરીકે ઓળખાય છે, બરાબર. એઆઈ અપગ્રેડેશન બે હજાર પચીસમાં વીએસકે ને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગની સજ્જ કરવામાં આવ્યું છે. તો વીએસકે જ્યાંથી તમારા બધાની ભરતી થઈ છે, વિદ્યા સહાયકોની ભરતી વીએસકે મારફતે થતી હોય છે, બરાબર છે. હવે કાર્ય પદ્ધતિની વાત કરીએ તો દરેક વિદ્યાર્થીઓનો એક યુનિક આઈડી હોય છે, જેના દ્વારા તેની હાજરી અને ટેસ્ટના માર્ક ટ્રેક થાય છે. હજુ સરકારી સ્કૂલની અંદર જેવી રીતના શિક્ષકોનો એક કોડ હોય છે, આમ તો શિક્ષકોનો બધી સ્કૂલમાં એક કોડ હોય જ છે, બરાબર. યુડાઇસ પ્લસની અંદર એક શિક્ષક કોડ હોય છે, એવી જ રીતના એક યુઆઈડી હોય છે વિદ્યાર્થીઓનો પણ. જે હાજરી પૂરવાની હોય છે એ એક ઓનલાઈન હાજરી પૂરવાની હોય છે, એટલે હાજરી હાજરનો જે રિપોર્ટ છે એ ઓનલાઈન સબમિટ થતો હોય છે આખા ગુજરાતમાં એક સાથે, બરાબર છે. ત્યારબાદ જે ટેસ્ટના માર્ક હોય માર્ક હોય છે એ પણ ઓનલાઈન સબમિટ કરવામાં આવતા હોય છે. પછી એઆઈ સિસ્ટમ નબળા વિદ્યાર્થીઓને ઓળખી કાઢે છે અને શિક્ષકોને રેમેડિયલ ટીચિંગ, ઉપચારાત્મક શિક્ષણ માટે એલર્ટ મોકલે છે, બરાબર છે. કે ભાઈ આમાંથી નબળા બાળકો ક્યાં છે એના માર્ક અને હાજરી પરથી ખબર પડી જાય. પછી શિક્ષકોને રેમેડિયલ ટીચિંગ કરાવવાનું છે એના માટેનો એક એલર્ટ પણ મોકલે છે. એટલે એઆઈ સિસ્ટમ ઉપયોગમાં લીધેલી છે. વૈશ્વિક સ્વીકૃતિ બે હજાર પચીસમાં તેર દેશોના શિક્ષણ મંત્રીઓએ અને વર્લ્ડ બેંકની ટીમે વીએસકેની મુલાકાત લીધી અને તેને શિક્ષણ સુધારણા માટે શ્રેષ્ઠ મોડેલ ગણાવ્યું છે. ચાલો આગળ, પીએમ શ્રી સ્કૂલ્સ કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ ગુજરાતની ચારસો અડતાલીસ શાળાઓની પસંદગી કરવામાં આવી છે. આ શાળાઓને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના તમામ પાસાઓનું આદર્શ પાલન કરતી મોડેલ સ્કૂલ્સ તરીકે વિકસાવવામાં આવે છે. તેમાં ગ્રીન એનર્જી, વોટર હાર્વેસ્ટિંગ અને કૌશલ્યવર્ધક શિક્ષણ પર ભાર મૂકવામાં આવશે. તો યાદ રાખજો, પીએમ શ્રી સ્કૂલ્સ જેમાં ગુજરાતની કેટલી શાળાઓ છે? ચારસો ને અડતાલીસ શાળાઓ છે, આટલું યાદ રાખજો, બરાબર. ચાલો, નવા પાઠ્યપુસ્તકો અને એનસીએફ એસઈ બે હજાર ત્રેવીસ. તો નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક પેલું કયું હતું? બે હજાર ને પાંચનું હતું, અત્યારના કયું છે? બે હજાર ને ત્રેવીસનું છે, જેની અંદર અલગ અલગ ફેરફારો કરવામાં આવેલા છે. સૌથી પહેલા ધોરણ એક અને બેમાં ફાઉન્ડેશનલ સ્ટેજ કરવામાં ફેરફાર કરવામાં આવેલો છે. ત્યારબાદ ત્રણથી આઠની જે બુક છે, પુસ્તકો છે, એ ક્રમશઃ બદલાય છે. વિશેષતા શું છે કે પાઠ્યપુસ્તકમાં પ્રવૃત્તિ આધારિત શિક્ષણ, એક્ટિવિટી બેઝડ લર્નિંગ અને ભારતીય જ્ઞાન પરંપરાનો સમાવેશ કરવામાં આવેલો છે. બીજું ખૂબ જ મહત્વની વાત, ધોરણ છ થી આઠમાં સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાનમાં સંવાદ શૈલી, મતલબ કે જે રીતના ગુજરાતમાં જે પાઠ આવતા હોય, જે વાતો કરતા હોય, સંવાદ કરતા હોય, એવા સંવાદ શૈલીની અંદર જે પાઠ છે એ આપવામાં આવેલા છે. અને તમારા માટે ખૂબ જ મોસ્ટ આઈએમપી, તમને પૂછાઈ શકે એવું, ભાષાની અંદર અંગ્રેજી માધ્યમ તરફના ઝુકાવને સંતુલિત કરવા માટે ગણિત અને વિજ્ઞાનમાં દ્વિભાષી બાયોલિંગલ ગુજરાતી અને ઇંગ્લિશ અંગ્રેજી શબ્દ પ્રયોગ સાથેના પુસ્તકોનો પ્રયોગ કરવામાં આવે છે. તો યાદ રાખો કે ઘણા વિદ્યાર્થીઓ ઇંગ્લિશ મીડિયમમાં જતા હોય છે. હવે એના ઝુકાવને લીધે શું થાય છે, બધી વસ્તુ સંતુલિત થાય એટલા માટે ગુજરાતી મીડિયમના બાળકોને પણ ગણિત અને વિજ્ઞાન છે એની બુકની અંદર જે શબ્દ છે એ બે ભાષામાં આપેલા છે. આખી આખી બુક બે ભાષામાં નથી, પણ જે હેડિંગ આપેલા હોય ને એ બે ભાષાની અંદર છે, ગણિત અને વિજ્ઞાનમાં બાયોલિંગલ છે, બરાબર છે. ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં આપેલું હોય. જેમ કે વાતાવરણ, એટમોસ્ફિયર, એ રીતના બે અલગ અલગ શબ્દો તમને આપેલા હોય. ગુજરાતી આપેલું હોય, બ્રેકેટમાં ઇંગ્લિશ આપેલું હોય. આવું તમે જોયેલું હશે, ના જોયું હોય તો જોઈ લેજો, બરાબર છે. વિષય કયા બે છે? ગણિત અને વિજ્ઞાન. આ યાદ રાખજો, નકર પછીમાં કન્ફ્યુઝ થશે, આવું કંઈક એમસીક્યુ બનશે તો. Holistic progress card H P C three sixty degree મૂલ્યાંકન. એનઈપી બે હજાર વીસનો સૌથી મોટી ભલામણ મુજબ રિપોર્ટ કાર્ડ હવે માત્ર માર્ક્સનું પત્રક નહીં, બરાબર. ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ લાગુ કરવાનો નિર્ણય કરેલો છે, જેને આપણે થ્રી સિક્સટી ડિગ્રી મૂલ્યાંકન કહેતા હોય છે. હવે શું છે એનો મતલબ તમે સમજાવું તો શિક્ષણ શિક્ષક દ્વારા મૂલ્યાંકન, શૈક્ષણિક સિદ્ધિ, સ્વમૂલ્યાંકન અને સહપાઠી દ્વારા મૂલ્યાંકન. તો ત્રણ અલગ અલગ મૂલ્યાંકનની વાત કરી છે. સૌથી પહેલા શિક્ષક દ્વારા સ્વમૂલ્યાંકન, બીજું અને ત્રીજું એ સહપાઠી દ્વારા મૂલ્યાંકન, બરાબર. સેલ્ફ અસેસમેન્ટ અને પિયર અસેસમેન્ટ. વિદ્યાર્થી પોતાની પ્રગતિનું વિશ્લેષણ કરી શકશે અને વર્ગના અન્ય મિત્રો વિદ્યાર્થીઓના સામાજિક અને સહકારી ભાવનાનું મૂલ્યાંકન કરશે. અમલીકરણ મુખ્યમંત્રીની ટાસ્ક ફોર્સ કમિટીએ આ અંગેની વિગતવાર અહેવાલ જુલાઈ બે હજાર પચીસમાં સુપરત કર્યો હતો અને પાયલટ પ્રોજેક્ટ છે એ ચાલુ થઈ ગયો છે. ચાલો પછી આગળ નિપુણ ભારત અને એફ એલ એન મિશન, ખૂબ જ મોસ્ટ આઈએમપી એફ એલ એન, આ યાદ રાખજો. લક્ષ્ય શું છે? બે હજાર છવ્વીસ સત્યાવીસમાં ધોરણ ત્રણ પૂરું કરતા જે દરેક બાળક છે એને વાંચન, લેખન અને પાયાનું ગણિત, બરાબર છે, F L N foundational literacy and numeracy F L N આવડતું હોવું જોઈએ. મતલબ કે જે નવ વર્ષના વિદ્યાર્થીઓ છે, ત્રણ જે ધોરણ છે, ધોરણ ત્રણ છે, ત્યાંથી બાળક ભણીને બહાર નીકળે ત્યાં સુધી એને આટલી વસ્તુ આવડવી હોવી જોઈએ, બરાબર. બે હજાર છવ્વીસ સત્યાવીસની અંદર ગુજરાતની પહેલ પ્રજ્ઞા વર્ગખંડો અને વિશેષ એફએલએન સહિત સાહિત્ય દ્વારા લક્ષ્ય સિદ્ધ કરવાના પ્રયાસો ચાલુ છે. શિક્ષકો માટે નિષ્ઠા તાલીમ કાર્યક્રમોનું આયોજન કરવામાં પણ આવેલું છે. તો શિક્ષકો માટે શું છે? નિષ્ઠા છે. હવે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સન્માન અને તથા રેન્કિંગ. તો આપણે વાત કરીએ તો ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ દ્વારા પાંચ સપ્ટેમ્બરના દિવસે, બરાબર, પાંચ સપ્ટેમ્બર તમને ખબર છે કયો દિવસ છે, હવે મારે તમને કહેવું ના પડે.
એના દ્વારા જે પ્રતિષ્ઠિત પુરસ્કાર છે એમાં ગુજરાતના બે શિક્ષકોની પસંદગી થઈ છે, યાદ રાખજો. એક છે હિરેન કુમાર અને એક છે હિતેશ કુમાર. યાદ રાખજો, હિરેન કુમાર હસમુખભાઈ શર્મા અને હિતેશ કુમાર પ્રવીણચંદ્ર ભુંડિયા, બે ગુજરાતના છે, બરાબર. રાષ્ટ્રપતિ દ્વારા એમને જે અનાયત છે, જેમાં રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર બે હજાર પચીસ, કોણ છે? રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર બે હજાર પચીસમાં ગુજરાતના બે જે ભાઈઓ છે એને આપવામાં આવેલો છે, શિક્ષકોને આપવામાં આવેલો છે. આ શિક્ષકોને ટેકનોલોજી અને નવીનતા દ્વારા શિક્ષણમાં પ્રદાન કરેલ બદલ સન્માનિત કરવામાં આવેલા છે. શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક રાજ્ય કક્ષાએ, તો રાજ્ય કક્ષાએ ત્રીસ શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સન્માન કરવામાં આવેલું છે. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે શિક્ષક માત્ર નોકરી નહીં પણ રાષ્ટ્ર નિર્માણનું કાર્ય છે. તો મુખ્યમંત્રીએ આ પ્રસંગે શું કીધું હતું યાદ રાખવાનું. આ સ્લોગન છે પ્રકારનું જે મુખ્યમંત્રી દ્વારા કીધું કહેવામાં આવેલું હતું, બરાબર ને? શિક્ષક એ માત્ર નોકરી નથી પણ રાષ્ટ્ર નિર્માણનું કાર્ય છે. સંસ્થાકીય રેન્કિંગ, બરાબર, એનઆઈઆરએફ રેન્કિંગ બે હજાર પચીસ, કેન્દ્રીય સરકારી નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ રેન્કિંગ ફ્રેમવર્કમાં I I T Gandhinagar, I I M Ahmedabad, Gujarat university એ દેશની ટોચ સંસ્થાઓમાં સ્થાન મેળવ્યું છે. કૃષિ ક્ષેત્રે આણંદ અને નવસારી કૃષિ યુનિવર્સિટીનો દેખાવ સારો છે. પછી P G I performance grading index two point શિક્ષણ મંત્રાલયના રિપોર્ટ મુજબ ગુજરાતે પ્રચેષ્ટા ત્રણ પ્રચેષ્ટા ત્રણ ગ્રેડમાં ચંદીગઢ સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે આવ્યું છે. ત્યાર પીજીઆઈમાં પરફોર્મન્સ ગ્રેડિંગ ગ્રેડિંગ ઇન્ડેક્સમાં જે ચંદીગઢ છે એ દેશમાં સૌથી નંબર વન છે, બરાબર છે? અને ગુજરાત છે એ પ્રચેષ્ટા ત્રણ ગ્રેડમાં આવે છે. હવે સૌથી છેલ્લી વસ્તુ વધી છે વિશેષ દિવસો અને થીમ્સ, બરાબર છે, જે તમને એક્ઝામમાં વારંવાર પૂછવામાં આવતી હોય છે. તમને ઘણીવાર પરીક્ષામાં થીમ પણ પૂછવામાં આવે છે, આંતરરાષ્ટ્રીય, વૈશ્વિક જે આપેલી હોય છે તે અથવા તો રાષ્ટ્રીય. રાષ્ટ્રીય શિક્ષક શિક્ષણ દિવસ, રાષ્ટ્રીય શિક્ષણ દિવસ અગિયાર November. A I and educational preserving human agency in world of automation, Maulana Abul Kalam આઝાદની જયંતિના આ થીમ શિક્ષણમાં એઆઈ ના વિવેકપૂર્ણ ઉપયોગ પર ભાર મૂકવામાં આવે છે. તો યાદ રાખજો, અગિયાર નવેમ્બરમાં રાષ્ટ્રીય શિક્ષણ દિવસ છે અને એના ઉપર આ એઆઈની થીમ હતી, બરાબર? અને કોના જન્મ જયંતિ ઉપર? તો કે મૌલાના અબુલ કલામ આઝાદની જન્મ જન્મ જયંતિ ઉપર. પછી વિશ્વ શિક્ષક દિવસ, બરાબર? આ વિશ્વની વાત કરેલી છે આપણે. વિશ્વ શિક્ષક દિવસ પાંચ ઓક્ટોબર, પાંચ October. Recasting teaching as a collaborative performance, શિક્ષણને સહયોગાત્મક વ્યવસાય તરીકે પુનઃ પ્રસ્થાપિત કરવું. પછી ભારત શિક્ષક દિનની વાત કરીએ તો આ શું હતું? વિશ્વ શિક્ષક દિવસ, એ પાંચ તારીખે છે, પણ કયું? ઓક્ટોબર. અને ભારતની વાત કરીએ તો પાંચ સપ્ટેમ્બરે છે, બરાબર? ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મ જયંતિ છે. હવે સપ્ટેમ્બરની વાત કરીએ તો આઠ સપ્ટેમ્બરે આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ, promoting literacy in digital era, બરાબર? ડિજિટલ યુગમાં સાક્ષરતાને પ્રોત્સાહન. અને જનજાતીય ગૌરવ દિવસ પંદર નવેમ્બર, ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ છે. આદિવાસી વિસ્તારમાં શિક્ષણના પ્રચાર પ્રસાર કરવા માટે આ ખૂબ જ મહત્વનું છે. તો ક્લિયર છે? આ તમારા મહત્વના જે દિવસો છે એના વિશે વાત કરેલી છે. અને સૌથી છેલ્લી વસ્તુ વધેલી છે નમો ટેબ્લેટ યોજના, જેમાં કોલેજના જે પ્રથમ વર્ષના બાળકો છે, બરાબર, એને આ ટેબ્લેટ આપવામાં આવેલું છે. અને બીજું છે ડિજિટલ પોર્ટલ, એક સ્વયં છે, દીક્ષા છે અને ગુજરાત સરકારની વિવિધ શૈક્ષણિક એપ્લિકેશન છે, બરાબર છે, જે વિદ્યાર્થીઓને ઘર બેઠા શિક્ષણ સામગ્રી પૂરી પાડે છે. નવ સરકારી શૈક્ષણિક વેબસાઇટ બે હજાર પચીસમાં અપગ્રેડ કરીને રીલોન્ચ કરવામાં આવી છે. તો યાદ રાખજો, આ સ્વયં પોર્ટલ છે, દીક્ષા પોર્ટલ છે, બરાબર, જેના દ્વારા વિદ્યાર્થીઓ પોતાની જાતે પણ શિક્ષણ મેળવી શકે છે અને જી શાળા એપ્લિકેશન પણ છે. તો આ તમારી બધી વસ્તુ અહીંયા કમ્પ્લીટ થાય છે, બરાબર. હવે કાંઈ પણ ડાઉટ હોય તમે કમેન્ટ કરી શકો છો અને પીડીએફ તમને ટેલિગ્રામ મળી જશે, ટેલિગ્રામ તમે જોઈન કરી લેજો, લિંક બધી ડિસ્ક્રિપ્શનમાં છે. બાકી તમારે સપોર્ટ કરવો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો, હાઈપ આપી દેજો એટલે ઘણા બધા લોકો સુધી આ વિડીયો પહોંચી શકે, બરાબર. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.